કેનેડાના સરેમાં કોમેડિયન કપિલ શર્માના નવા ખુલેલા કેપ્સ કેફે પર 9 જુલાઈ 2025ની રાત્રે ફાયરિંગ થયું. ખાલિસ્તાની આતંકવાદી હરજીતસિંહ લાડીએ આ હુમલાની જવાબદારી લઈ કપિલના શોમાં નિહંગ શીખોની ટિપ્પણીને કારણ જણાવ્યું. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કેફે અને નજીકની ઇમારતોને નુકસાન થયું. હરજીતસિંહ લાડી બબ્બર ખાલસા ઇન્ટરનેશનલ બીકેઆઈનો સભ્ય ભારતની એનઆઈએની મોસ્ટ વોન્ટેડ યાદીમાં છે અને તેના પર રૂપિયા 10 લાખનું ઇનામ છે. તેણે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે કપિલના શોમાં નિહંગ શીખોના પોશાક અને વર્તનની મજાક ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડે છે. લાડીએ એપ્રિલ 2024માં વીએચપી નેતા વિકાસ પ્રભાકરની હત્યામાં પણ મુખ્ય આરોપી તરીકે નામ આવ્યું છે. લાડીએ દાવો કર્યો કે ધ કપિલ શર્મા શોના એક એપિસોડમાં નિહંગ શીખોના પરંપરાગત પોશાક અને આચરણ પર હાસ્યાસ્પદ ટિપ્પણીઓ કરાઈ. તેણે કપિલના મેનેજરને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ જવાબ ન મળતા હુમલો કર્યો. તેણે જાહેર માફીની માંગ કરી અને હાસ્યના નામે ધાર્મિક લાગણીઓનું અપમાન ન કરવું જોઈએ તેવું નિવેદન આપ્યું. સરે પોલીસે 10 જુલાઈ 2025ના રોજ સવારે 1 કલાક 50 મિનિટ વાગ્યે ફાયરિંગની ઘટનાની પુષ્ટિ કરી, જેમાં કેફેના કાચ અને નજીકની ઇમારતોને નુકસાન થયું. કેપ્સ કેફેએ ઇન્સ્ટાગ્રામ પર નિવેદન જારી કરી હિંસાનો વિરોધ કર્યો અને સમુદાયના સમર્થનથી ફરી ખુલવાની પ્રતિબદ્ધતા દર્શાવી. પોલીસ સીસીટીવી ફૂટેજ અને ફોરેન્સિક તપાસ દ્વારા હુમલાખોરોની શોધ કરી રહી છે. ભારતે લાંબા સમયથી કેનેડામાં ખાલિસ્તાની આતંકવાદીઓની પ્રવૃત્તિઓ પર ચિંતા વ્યક્ત કરી છે, જેની પુષ્ટિ કેનેડાની સીએસઆઈએસ એજન્સીએ પણ કરી. 2023માં જસ્ટિન ટ્રુડોના આરોપો બાદ બંને દેશોના સંબંધો બગડ્યા, પરંતુ નવા પીએમ માર્ક કાર્નીના કાર્યકાળમાં સુધારો થયો. આ ઘટના ખાલિસ્તાની આતંકવાદની વૈશ્વિક પહોંચ અને ભારતીય ડાયસ્પોરા પરના હુમલાઓની ચિંતા દર્શાવે છે.